લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે VADODARA શહેર ભાજપ કાર્યાલય ખાતે 2024માં થનારી આગામી લોકસભાની ચૂંટણીના માર્ગદર્શન માટે અગત્યની બેઠક યોજાઈ હતી, જેમાં VADODARA લોકસભા બેઠકના ક્લસ્ટર પ્રભારી પ્રદીપસિંહ જાડેજા, પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધનભાઈ ઝડફિયા, લોકસભા પ્રભારી ભરતસિંહ પરમાર, લોકસભા સંયોજક ભરતભાઈ શાહ, શહેર અધ્યક્ષ ડોક્ટર વિજયભાઈ શાહ સહિતના ધારાસભ્યો અને ભાજપા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આગામી 2024ની સમગ્ર દેશમાં યોજાનારી લોકસભા ચૂંટણીમાં VADODARA સંસદીય મતક્ષેત્રના લોકસભાના અંગેની બેઠકમાં આજે મધ્ય ઝોનના આપણા ઇન્ચાર્જ ગોરધનભાઈ ઝડફિયા, આ સીટના પ્રભારી ભરતસિંહભાઈ પરમાર, આ સીટના સંયોજક ભરતભાઈ શાહ તેમજ VADODARA શહેર અને VADODARA જિલ્લાના મુખ્ય કાર્યકર્તાઓની વચ્ચે ફિર એક બાર મોદી સરકાર Gujaratમાં 26એ 26 સીટ ભારતીય જનતા પાર્ટીની 5 લાખ કરતાં વધારે પ્રચંડ વિજય બને એ માટેના આયોજન કરવા માટે આજે અહીંયા બધા એકત્રિત થયા છીએ. અને આ ચૂંટણીમાં માત્ર 26માંથી 26 નથી મેળવવાના, પરંતુ ભારત એ મોદી સાહેબના નેતૃત્વ હેઠળ વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહી છે. એવા પ્રસંગમાં VADODARA અગ્રેસર ભૂમિકા ભજવે એ માટે આજની આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. VADODARAમાં પ્રચંડ અને ભવ્ય વિજય મોદી સાહેબના નેતૃત્વ હેઠળ મળવાનો.